Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આની પહેલાંના વિડીયોઝ તમે ન જોયા હોય તો અવશ્યથી એકવાર જોઈ લેજો. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓના માહોલમાં તમને આ વિડીયો અવશ્યથી ઉપયોગી બનશે. હડપ્પીય સંસ્કૃતિનું ઉત્ખનન સ્થળ કાલીબંગન કયા રાજ્યમાં આવેલું છે? મિત્રો, કાલીબંગન સ્થળ રાજસ્થાનમાં આવેલું છે. તમને જવાબ ઉપરથી ખબર પડે, રાજસ્થાનમાં આવેલું છે. પણ કઈ સંસ્કૃતિનું એ સ્થળ કહી શકાય? તો હડપ્પિયન સંસ્કૃતિનું સ્થળ છે ભાઈ. હડપ્પિયન સંસ્કૃતિનું ઉત્ખનન સ્થળ એવું કાલીબંગન ક્યાં આવેલું છે ભાઈ? રાજસ્થાનના રણ વિસ્તારમાં આ નગર આવેલું છે ભાઈ. ત્યારબાદના સવાલ તરફ આગળ વધીએ. ગુજરાતના કયા પ્રદેશના લોકોનું ભરતગૂંથણ જાણીતું છે? તો ભાઈ, કચ્છ વિસ્તારનો બન્ની વિસ્તાર. કચ્છમાં પણ એક બન્ની વિસ્તાર છે ભાઈ. બન્ની નામના વૃક્ષમાંથી જે બને છે, બરાબર? બન્નીના વૃક્ષો, સોરી મિત્રો, ઝાડવાઓ, ઘણી બધી વસ્તુઓ હોય ભાઈ. બન્ની વિસ્તારના જત લોકો દ્વારા જે ભરતગૂંથણનું કામ કરવામાં આવે છે ભાઈ, બરાબર? ગુજરાતમાં કયા પ્રદેશનું લોકોનું ભરતગૂંથણ જાણીતું છે? તો કચ્છના બન્ની વિસ્તારમાં જત કોમનું ભરતગૂંથણ જાણીતું છે ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, બરાબર? આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ડોક્યું કરી જાય. ભારતનો કયો ગ્રંથ સંગીતની ગંગોત્રી ગણાય છે? તો ભાઈ, સામવેદ. કયો વેદ ભાઈ? સામવેદ એ સંગીતની ગંગોત્રી ગણાય છે ભાઈ. ભારતનો કયો ગ્રંથ એ સંગીતની ગંગોત્રી ગણાય છે? તો સામવેદ જે ગ્રંથ છે એ ભારતમાં સંગીતની ગંગોત્રી ગણાય છે. નારદ નામના સંગીત શાસ્ત્રીએ કયો ગ્રંથ લખ્યો છે? તો ભાઈ, નારદ નામના સંગીત શાસ્ત્રીએ કયો ગ્રંથ લખ્યો છે? સંગીત મકરંદ. આગળ જ ચર્ચા કરી લીધી ભાઈ આની પહેલાંના વિડીયોમાં. સંગીત મકરંદ ગ્રંથના રચયિતાનું નામ શું છે? નારદ છે ભાઈ. એક સંગીત શાસ્ત્રી હતા ભાઈ. સંગીત પારિજાત, સંગીત પારિજાત ગ્રંથના કર્તા કોણ હતા? તો પંડિત અહોબલ દ્વારા, પંડિત અહોબલ દ્વારા ભાઈ આ સંગીત પારિજાત નામનો ગ્રંથ રચાયો છે. તો એ પણ એક યાદ રાખજો. સંગીતને લગતા ખાસ પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં હશે વાલા મિત્રો. ભારતનો કયો ગ્રંથ સંગીતની ગંગોત્રી ગણાય? સામવેદ આવે. નારદ નામના સંગીત શાસ્ત્રીએ લખેલો ગ્રંથ મકરંદ છે ભાઈ. સંગીત પારિજાત ગ્રંથના રચયિતા પંડિત અહોબલ છે. આ બધું યાદ રાખજો.
ભારતના ઇતિહાસમાં તૂતીએ હિન્દ, હિન્દના પોપટ તરીકે પ્રખ્યાત થયું છે કોણ? તો ભાઈ, ભારતના ઇતિહાસની વાત કરીએ તો તૂતીએ હિન્દ, હિન્દના પોપટ તરીકે કોઈ પ્રખ્યાત થયું હોય તો આમિર ખુસરો અથવા અમીર ખુસરો, બરોબર? અમીર ખુસરો એ હિન્દના પોપટ તરીકે પ્રખ્યાત થયેલું છે વાલા મિત્રો. તો યાદ રાખજો ભાઈ, અમીર ખુસરોની અહીંયા ચર્ચા થઈ છે ભાઈ. સ્વપ્નવાસદત્તમ, સ્વપ્નવાસદત્તમ આ કૃતિ કોની છે? તો મહાકવિ ભાસની છે ભાઈ. મહાકવિ ભાસ એમના દ્વારા લખવામાં આવેલી આ કૃતિ છે મહાકવિ ભાસ, બરાબર? મહાવીર ચરિતમ, માલતી માધવ, ઉત્તર રામચરિત એ કોની કૃતિઓ છે? તો મહાવીર ચરિતમ, માલતી માધવ, ઉત્તર રામચરિત્ર આ કોની કૃતિઓ છે? તો કવિ ભવભૂતિની કૃતિઓ છે ભાઈ. કોની કૃતિઓ છે આ બધી? કવિ ભવભૂતિ દ્વારા લખવામાં આવેલી કૃતિઓ છે. સોના ચાંદીના અલંકારોમાં પૂરવામાં આવતા વિવિધ રંગોનું કૌશલ્ય એટલે શું? તો મીના કારીગરી. એને શું કહેવાય ભાઈ? મીના કારીગરી. સોના ચાંદીના અલંકારોમાં પૂરવામાં આવતા વિવિધ રંગોનું કૌશલ્ય એટલે શું ભાઈ? મીના કારીગરી. હૈદરાબાદ મીના કારીગરી માટે ખૂબ જ પ્રખ્યાત છે, તમે એ જાણો જ છો. હા વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરી દેજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા અને આવા ને આવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ. સંગીતના મુખ્ય રાગો કેટલા છે અને કયા કયા છે? તો શ્રી, દીપક, હિંડોળ, મેઘ, ભૈરવી આ પાંચ રાગો છે ભાઈ. શ્રી નામનો રાગ છે, દીપક નામનો રાગ છે, હિંડોળ નામનો મુખ્ય રાગ છે, મેઘ મુખ્ય રાગ છે અને ભૈરવી, આ મુખ્ય પાંચ રાગ છે ભાઈ. પાંચ રાગ છે, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, આવા પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે, કહી શકાય એવા. સંગીત રત્નાકર ગ્રંથના કર્તા કોણ છે? તો પંડિત સારંગદેવ. પંડિત સારંગદેવ એ સંગીત રત્નાકર ગ્રંથના કર્તા છે, રચયિતા છે. વિક્રમ વર્ષીયમ અને માલવિકા અગ્નિમિત્રમ કોની કૃતિઓ છે? વિક્રમ વર્ષીયમ અને માલવિકા અગ્નિમિત્રમ આ કૃતિઓ મિત્રો બીજા કોઈ નહીં, મહાકવિ કાલિદાસજીની છે ભાઈ. કોની છે ભાઈ? મહાકવિ કાલિદાસજીની છે ભાઈ. વિક્રમોર્વશીયમ અને માલવિકા અગ્નિમિત્રમ આ કૃતિઓ કોની છે? મહાકવિ કાલિદાસજીની છે.
હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી ચિત્રકલાના પુરાવા કઈ ગુફામાંથી મળી આવેલા છે? તો ભીમબેટકાની ગુફામાંથી મળી આવ્યા. ક્યાંથી મળી આવ્યા ભાઈ? ભીમબેટકાની ગુફાના. ભીમબેટકાની ગુફા ક્યાં આવેલી છે? તો યસ, તમે જાણો છો, ભીમબેટકાની ગુફા મધ્યપ્રદેશમાં આવેલી છે. ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશમાં આવેલી છે ભીમબેટકાની ગુફાઓ. જડતર કામ માટે રાજસ્થાનનું કયું સ્થળ જાણીતું છે ભાઈ? જડતરની કામગીરી માટે રાજસ્થાનનું ભાઈ બિકાનેર. કયું ભાઈ? રાજસ્થાનનું બિકાનેર ખૂબ જ જાણીતું શહેર છે ભાઈ, કહી શકાય એવું. ત્યારબાદ દેવાસુર સંગ્રામ. દેવાસુર સંગ્રામ કોની કૃતિ છે? તો ભરત મુનિની કૃતિ છે. કોની કૃતિ છે ભાઈ? ભરત મુનિજીની આ કૃતિ છે દેવાસુર સંગ્રામ. ગુરુ આમો બિસિંગ આતોમ્બોસિંગ કઈ નૃત્યકળા સાથે સંકળાયેલા છે? તો ભાઈ, એના નામ ઉપરથી ખબર પડે કે આ મણિપુરી નૃત્ય સાથે સંકળાયેલા છે ભાઈ. કઈ નૃત્યકલા સાથે સંકળાયેલા છે? મણિપુરી નૃત્યકલા સાથે સંકળાયેલા છે. ધમાલ નૃત્યમાં સીદીઓ નાળિયેરના કોલચામાં કોડીઓ ભરીને તેના ઉપર કપડું બાંધે તેને કયા નામ ઓળખવામાં આવે? તો એને મશીરા કહેવાય. એને શું કહેવાય ભાઈ? એને મશીરા કહેવાય. એને શું કહેવામાં આવે ભાઈ? મશીરા તરીકે ઓળખવામાં આવે છે ભાઈ. યાદ રાખતા જજો ભાઈ, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં એકાદો ક્વેશ્ચન આવી જાય, તમારો માર્ક કપાવો ન જોઈએ. બનાસકાંઠા મેરાયો નૃત્યમાં કયા ઘાસમાંથી તોરણ બનાવવામાં આવે છે? તો સરખટ. કયું ઘાસ ભાઈ? સરખટ અને ઝુંઝાળી, બરોબર. સરખટ અને ઝુંઝાળી નામના શું કહી શકાય, ઘાસમાંથી ભાઈ તોરણ બંધાવવામાં આવે છે, બાંધવામાં આવે છે ભાઈ, એમ કહી શકાય. આગળ વધીએ. હડપ્પીય સંસ્કૃતિમાં મળી આવેલા નગરો પૈકી કયા નગરનું આયોજન શ્રેષ્ઠ હતું? તો મોહેન્જો-દડો નગરનું આયોજન શ્રેષ્ઠ હતું ભાઈ. મોહેન્જો-દડો નગરનું આયોજન સર્વશ્રેષ્ઠ હતું. કાટખૂણે મળતા રસ્તાઓની નગર રચના એટલે મોહેન્જો-દાડો. કાટખૂણે મળતા રસ્તાઓની નગર રચના એટલે શું ભાઈ? કયું નગર? તો મોહેન્જો-દડો નગર. રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ માટેની વ્યવસ્થા કઈ પ્રાચીન સંસ્કૃતિમાં જોવા મળે છે? ભાઈ, રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ, જેને આપણે સ્ટ્રીટ લાઇટ કહીએ છીએ, તો એ વ્યવસ્થા મોહેન્જો-દડોમાં પણ જોવા મળતી હતી. ઉપરકોટની ગુફા ક્યાં આવેલી છે? જુનાગઢ ખાતે ઉપરકોટની ગુફા આવેલી છે.
ઢાંકની ગુફા ક્યાં આવેલી છે? ઢાંકની ગુફા રાજકોટ મુકામે આવેલી છે, યાદ રાખજો ભાઈ. ખંભાલીડાની ગુફાઓ, ખંભાલીડાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો ગોંડલ રાજકોટ ખાતે આવેલી છે ભાઈ. ખંભાલીડાની ગુફાઓ ગોંડલ રાજકોટ ખાતે આવેલી છે. હઠીસિંહના દેરા, હઠીસિંહના જૈન દેરાસરો ક્યાં આવેલા છે? તો અમદાવાદ ખાતે આવેલા છે. ક્યાં આવેલા છે વાલા મિત્રો? અમદાવાદ ખાતે આવેલા છે. ઓકે વાલા મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો.